નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 23/7/2024ને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં એટલે કે આ દિવસો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ 24 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ભડલી, ગાંધીધામના અમુક વિસ્તારો, માંડવીના છૂટાછવાયા વિસ્તારો, નલિયા અને લખપતના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને કાલાવાડ, ખંભાળિયા, ભાણવડ અને શિશલીના વિસ્તારો, તો આ બાજુ ઓખા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના છૂટાછવાયા અમુક વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કુંડલા, બગસરા, અમરેલી આજુબાજુના કોઈક વિસ્તારો, બાબરાના અમુક વિસ્તારો, ગોંડલ, જસદણના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાણપુર, ધંધુકાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, ધંધુકાના વિસ્તારો, તો આ બાજુ નવલખી, માલીવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદરના વિસ્તારો, પાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો ઉપરાંત ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ, આ ઉપરાંત મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને નળ સરોવરના કોઈક વિસ્તારો, ધોળકા, મહેમદાવાદના કોઈક વિસ્તારો, આ બાજુ ડાકોર, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, તો બોરસદ, તારાપુર, આણંદ અને ખંભાતના વિસ્તારો ઉપરાંત જંબુસરના કોઈક વિસ્તારો, ડભોઈના કોઈક વિસ્તારો, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો કપરાડા, બાવઠન, અંબોસીના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. તો સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 24 તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 25, ભડલીના વિસ્તારોમાં 26, નલિયાના વિસ્તારોમાં 26, તો માંડવીના વિસ્તારોમાં 36 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 27, રાપરના વિસ્તારોમાં 22 કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 26 કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં 29, દેવભૂમિ દ્વારકામાં 39, ભાણવડના વિસ્તારોમાં 17, તો પોરબંદરના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 18, વેરાવળના વિસ્તારોમાં 29, ઉનાના વિસ્તારોમાં 27, તો મહુવાના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં 20, ભાવનગરના વિસ્તારોમાં 17, અમરેલીના વિસ્તારોમાં 17, તો ગોંડલના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જસદણના વિસ્તારોમાં 18, બોટાદના વિસ્તારોમાં 15, રાજકોટના વિસ્તારોમાં 17, ચોટીલાના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ખાસ કરીને 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મોરબીના વિસ્તારોમાં 18 અને કુડાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 20, રાધનપુરના વિસ્તારોમાં 21, તો મહેસાણાના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં 17 અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 12, તો નડિયાદના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો લુણાવાડાના વિસ્તારોમાં 16, દાહોદના વિસ્તારોમાં 17, ગોધરાના વિસ્તારોમાં 16, તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વડોદરાના વિસ્તારોમાં 15, બોડેલીના વિસ્તારોમાં 17 અને આમોદના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં 17 કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં 26, વ્યારાના વિસ્તારોમાં 20, આહવાના વિસ્તારોમાં 21, તો વલસાડના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 26 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાની સંભાવના છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ભાટિયાના વિસ્તારો, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળ, વેરાવળ અને કોડીનારના વિસ્તારો, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ બાબરા અને જસદણના વિસ્તારો, અમરેલી, બગસરા અને ધારીના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના કોઈક વિસ્તારો, બરવાળા, બાનગઢ, ધંધુકા, લીંબડી આજુબાજુના કોઈક વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ નવલખી, સાવડી, મોરબી, હળવદ, માલીવા અને કુડાના વિસ્તારોમાં માત્ર છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર અને અંબાજીના વિસ્તારો, ડીસા, ધાનેરાના છૂટાછવાયા વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર, પાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો ઉપરાંત હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, વિરમગામ, દસાડાના અમુક વિસ્તારો, નળ સરોવરના છૂટાછવાયા વિસ્તારો, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, બાલાસિનોર, બાયડના અમુક વિસ્તારો, લુણાવાડા, દાહોદના અમુક વિસ્તારો, ગોધરા, પીપલોદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી અને ક્વાંટના વિસ્તારો, ડભોઈના અમુક વિસ્તારો ઉપરાંત વડોદરાના વિસ્તારોમાં પણ છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો તારાપુર, બોરસદ, આણંદ અને ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ માત્ર છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને વાંકલ અને કોસંબાના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, વાંસદા અને આહવાના વિસ્તારો, બાવઠન, અંબોસી, કપરાડા, સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ વાપી અને વલસાડના વિસ્તારો, બિલીમોરાના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 26 તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 22, રાપરના વિસ્તારોમાં 19, ભડલીના વિસ્તારોમાં 25, તો ગાંધીધામના વિસ્તારોમાં 30 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 32 અને નલિયાના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 30, સલાયાના વિસ્તારોમાં 33, દેવભૂમિ દ્વારકામાં 37, ભાણવડના વિસ્તારોમાં 28, તો પોરબંદરના વિસ્તારોમાં 32 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 26, અમરેલીના વિસ્તારોમાં 25, વેરાવળના વિસ્તારોમાં 36, તો ઉનાના વિસ્તારોમાં 34 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં 30, અલંગના વિસ્તારોમાં 24, ભાવનગરના વિસ્તારોમાં 22, તો ગોંડલના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જસદણના વિસ્તારોમાં 22, બોટાદના વિસ્તારોમાં 21, રાજકોટના વિસ્તારોમાં 21, તો ચોટીલાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 20, મોરબીના વિસ્તારોમાં 24, તો કુડાના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 15 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 17, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારોમાં 14, હિંમતનગરના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 19, ધોળકાના વિસ્તારોમાં 17, નડિયાદના વિસ્તારોમાં 16, લુણાવાડાના વિસ્તારોમાં 16, ગોધરાના વિસ્તારોમાં 16, તો દાહોદના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 20, વડોદરાના વિસ્તારોમાં 17, બોડેલીના વિસ્તારોમાં 17, તો આમોદના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં 19, ભરૂચના વિસ્તારોમાં 19, સુરતના વિસ્તારોમાં 27, વ્યારાના વિસ્તારોમાં 22, આહવાના વિસ્તારોમાં 17, તો વલસાડના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.